Jamnagar ના ઔદ્યોગિક વિસ્તારોમાં શંકર ટેકરી, ઉદ્યોગનગર અને દરેડ પ્રદૂષણ મુદ્દે તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. કેટલાક ઔદ્યોગિક એકમો દ્વારા ગંદા અને કેમિકલ યુક્ત પાણી સીધા કેનાલમાં છોડવામાં આવી રહ્યા છે, જેનાથી પર્યાવરણ પર ગંભીર અસરો થઈ રહી છે. આ સમસ્યાને પહોંચી વળવા માટે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. છેલ્લા એક મહિનામાં જીપીસીબીએ કુલ સાત ઔદ્યોગિક એકમો સામે કાર્યવાહી કરી છે, જેમાં તાજેતરના ત્રણ એકમોનો પણ સમાવેશ થાય છે. તંત્ર દ્વારા ઉદ્યોગકારોને સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી છે કે તેઓએ ગંદા પાણીનું યોગ્ય શુદ્ધિકરણ કર્યા પછી જ તેનો નિકાલ કરવો ફરજિયાત છે.
આપના દ્વારા જે અત્યારે પ્રશ્ન પૂછવામાં આવેલ છે કે દરેડ અને શંકર ટેકરી વિસ્તારમાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા છેલ્લા એક માસ દરમિયાન સાત એકમો સામે જે એમના ઔદ્યોગિક ગંદા પાણીને યોગ્ય રીતે ટ્રીટમેન્ટ કર્યા વગર બાજુમાં આવેલ સ્ટોર્મ વોટર ડ્રેઇનમાં નાખતા માલુમ પડેલ, એટલે એ એકમોની મુલાકાત લઈ અને તેમનો વિસ્તૃત અહેવાલ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની પ્રાદેશિક કચેરી જામનગર દ્વારા ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની વડી કચેરી ગાંધીનગર ખાતે યોગ્ય કાર્યવાહી અર્થે મોકલી આપવામાં આવેલ છે. અને આ પ્રકારના એકમોમાંથી સેમ્પલ લઈ અને એનું પૃથ્થકરણ પણ કરવામાં આવી રહેલ છે. હાલમાં સોમવારના રોજ જ, ગત સોમવારના રોજ જ ત્રણ એકમોને પકડેલ છે અને એની પહેલાં વીસેક દિવસ પહેલાં ચાર એકમોને આ પ્રકારનું એમનું ઔદ્યોગિક ગંદુ પાણી યોગ્ય રીતે ટ્રીટમેન્ટ આપ્યા વગર બાજુમાં આવેલ વરસાદી નાળાની ડ્રેઇનમાં છોડવામાં આવે તો માલુમ પડે અને બોર્ડ દ્વારા સેમ્પલ લીધેલ છે. અને ખાસ કરીને મારી ઉદ્યોગકારોને આ બાબતે એ સૂચના કયો કે વિનંતી કયો જે માનો, પરંતુ એમણે આ પ્રકારની પ્રવૃત્તિથી દૂર રહી અને એમનું ઔદ્યોગિક ગંદુ પાણી યોગ્ય શુદ્ધિકરણ કરવું જરૂરી છે, જેથી કરીને આપણે આપણું પર્યાવરણ સારું રાખી શકીએ.